નમસ્કાર મિત્રો, આવનારું બે હજાર છવ્વીસનું નવું વર્ષ મેષ રાશિના લોકો માટે કેવું રહેશે અને કઈ બાબતો તમારા માટે ખાસ જરૂરી છે તેના વિશે આપણે ચર્ચા કરીશું તથા વિડીયોના અંતમાં તમને ઉપાય પણ જણાવીશું. સૌપ્રથમ વાત કરીએ તો મેષ રાશિના લોકોને સાડા સાતીની પનોતી ચાલી રહી છે અને આ પનોતીની શરૂઆત બે હજાર પચીસના શરૂ થઈ છે. મિત્રો, જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમના માટે આ સમયગાળો આવનારા વર્ષનો ખૂબ જ સારો સાબિત થશે, પરંતુ સાથે સાથે તમારે ઘણી બધી બાબતોનું ધ્યાન પણ રાખવું પડશે. વ્યવસાયિક ક્ષેત્રે તમને સારા એવા પરિણામો પ્રાપ્ત થશે, નવા સોદાઓ પ્રાપ્ત થશે અને તમારું માન સન્માન વધશે તથા ફસાયેલા નાણાં પણ તમારા છૂટા થતા જોવા મળશે. વ્યવસાયિક ક્ષેત્રે વર્ષની શરૂઆતના થોડાક દિવસોમાં તમને તકલીફ પડી શકે છે, કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીમે ધીમે આવનારું વર્ષ વ્યવસાયિક ક્ષેત્રે તમારા માટે ખૂબ જ લાભદાયી સાબિત થશે અને વ્યવસાયમાં અટકેલા કાર્યો પૂર્ણ થશે. ઘણા સમયથી અટકેલા સોદાઓનું નિરાકરણ આવતું જણાશે અને વ્યવસાયિક ક્ષેત્રે કોઈ કોર્ટ કેસ કે ભાગીદારોમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તેમાં પણ તમને શુભ પરિણામ પ્રાપ્ત થતું જોવા મળશે. પરંતુ ખાસ કરીને તમારા વાણી વર્તનને લીધે કે તમારા તમારા વ્યવહારને લીધે તમારે કેટલીક મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, માટે વાણી ઉપર ખૂબ જ સંયમ રાખવો પડશે તથા ખાસ કરીને લોભામણી બાબતોમાં રોકાણ કરવાથી તમારે દૂર રહેવું પડશે. જો તમે નોકરી માટે પ્રયત્નશીલ છો કે કોઈ જગ્યાએ તમે નોકરી કરી રહ્યા છો તો આવનારા સમયગાળો તમારા માટે શુભ રહેશે, પરંતુ જે લોકો નોકરી માટે પ્રયત્નશીલ છે તેમને સારી સફળતા વર્ષના મધ્યભાગ પછી પ્રાપ્ત થતી જોવા મળશે અને જે લોકો નોકરી કરી રહ્યા છે તેમના માટે આવનારા સમયગાળામાં તમારા ઉપરી અધિકારીથી તમને માન સન્માન પ્રાપ્ત થાય, પદ પ્રમોશન પ્રાપ્ત થાય, તમારી આવકમાં વધારો થતો જોવા મળે અને સાથે સાથે કેટલાક શુભ પરિણામો તમને પ્રાપ્ત થતા જોવા મળશે. ઘણા સમયથી વ્યવસાયિક ક્ષેત્રે તમે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા અને તમને તે મુશ્કેલીઓ દૂર થતી જણાતી ન હતી તો તેમાં તમને અચાનક શુભ પરિણામો પ્રાપ્ત થશે. કાર્યક્ષેત્રે તમે જે અપમાનનો સામનો કરી રહ્યા હતા કે તમારા કાર્યોની તમને સફળતા પ્રાપ્ત થતી ન હતી, તો આવનારા સમયમાં તમારા કાર્યોમાં પ્રગતિ જોવા મળશે, તમારા કાર્યોમાં તમને સફળતા પ્રાપ્ત થતી જોવા મળશે અને તમારા સહકર્મચારીઓ તથા તમારા હિતશત્રુઓ અને તમારા ઉચ્ચ અધિકારીઓ પણ તમારા કાર્યમાં તમને સહયોગ આપતા થશે તથા તમારા કાર્યોની પ્રશંસા કરતા ચોક્કસ જોવા મળશે. પરંતુ આળસને લીધે તમારા કાર્યમાં વિલંબ થાય કે તમારી બેદરકારીને લીધે તમારા કાર્યમાં કોઈ ક્ષતિ ઉત્પન્ન થાય તો તેના માટે તમે પોતે જવાબદાર બની શકો છો. માટે ખૂબ જ સાવધાની પણ રાખવી પડશે. હિતશત્રુઓથી ખાસ કરીને તમારે સાવધ રહેવું જોઈએ અને કોઈના દ્વારા થતા વધુ પડતા વખાણને લીધે તમારા કાર્યોમાં મુશ્કેલી ઊભી ન થાય તેનું ધ્યાન રાખવું. પારિવારિક બાબતોમાં આવનારો સમયગાળો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો રહેશે. પરિવારની ઘણી બધી જવાબદારીઓ તમારા શિરે આવશે અને પરિવારમાં તમારું માન સન્માન પણ વધતું જોવા મળશે. સંતાનો તરફથી તમને સહયોગ પ્રાપ્ત થશે તથા માતા પિતાના સ્વાસ્થ્યની ચિંતાઓ દૂર થતી જોવા મળશે. જીવનસાથી સાથેના મતભેદો દૂર થતા જણાય અને માનસિક તણાવ પણ તમારો દૂર થતો જોવા મળશે. પરિવારમાં કોઈ પૈતૃક સંપત્તિના વિવાદો કે અન્ય કોઈ વિવાદો ચાલી રહ્યા હતા, મતભેદો ચાલી રહ્યા હતા, તો આવનારા સમયમાં તેમાં શુભ પરિણામો પ્રાપ્ત થશે. પરિવારમાં પરસ પરસ્પર પ્રેમ અને સહયોગ વધતો જોવા મળશે. સાથે સાથે તમારા નવા કાર્યોમાં પરિવારનો ખૂબ જ સારો તમને સાથ સહકાર પ્રાપ્ત થતો જોવા મળશે. પ્રેમ જીવનમાં કોઈ વિવાદો ચાલી રહ્યા છે, મતભેદો ચાલી રહ્યા છે, તો તમારી વાણી ઉપર સંયમ રાખવો તથા અહંકાર અને વિવાદોથી ખાસ કરીને દૂર રહેવાનો પ્રયત્ન કરશો તો ચોક્કસ તમને સફળતા પ્રાપ્ત થઈ શકે છે. જે લોકો સંતાન પ્રાપ્તિ માટે પ્રયત્નશીલ છે અને સંતાન સંબંધિત સમસ્યાઓ છે તેમના માટે આવનારું વર્ષ શુભ પરિણામ આપનારું સાબિત થશે તથા જે લોકો અવિવાહિત છે તેમને યોગ્ય જીવનસાથીની પ્રાપ્તિ થશે. વિવાહ સંબંધિત સમસ્યાઓ દૂર થતી જોવા મળશે. આવનારું વર્ષ મેષ રાશિના લોકોને સ્વાસ્થ્યને લઈને ખૂબ જ સતર્કતા રાખવાની જરૂર છે. તમે કોઈ બીમારીને લઈને પરેશાન છો કે કેટલીક નાની મોટી બીમારીઓને તમે અવગણી રહ્યા છો તો આ સમયગાળામાં તમારે સાવચેત રહેવું પડશે અને ખાસ કરીને તમે વધુ પડતા આત્મવિશ્વાસને કારણે કોઈ એડવેન્ચર પ્રવૃત્તિ કરી રહ્યા છો, કોઈ સાહસિક પ્રવૃત્તિ કરી રહ્યા છો તો ખૂબ જ સાવધાની રાખવી. સ્વાસ્થ્ય માટે રોજિંદી પ્રક્રિયાઓમાં કેટલોક બદલાવ પણ આવશ્યક બની રહેશે.
કોઈ જૂની બીમારી તમને વારંવાર પરેશાન કરી શકે છે અથવા સ્વાસ્થ્યમાં વારંવાર મુશ્કેલીઓ આવી શકે છે, માટે તમારે ખાનપાન પર વિશેષ ધ્યાન આપવું અને વધુ પડતા તણાવથી દૂર રહેવું, નકારાત્મક વિચારોથી ખાસ કરીને દૂર રહેવું, ધ્યાન, યોગ, મેડિટેશન કરવું, સમયાંતરે સ્વાસ્થ્યની તપાસ કરાવવી તમારા માટે લાભદાયક સાબિત થશે. વિદ્યાર્થી મિત્રો માટે આવનારું વર્ષ ખૂબ જ સારું રહેશે. મહેનતનું ખૂબ જ સારું પરિણામ તમને પ્રાપ્ત થતું જોવા મળશે, પરંતુ તમારે આળસનો ત્યાગ કરવો પડશે અને સકારાત્મક પરિણામ માટે પરિશ્રમની પણ ખૂબ જ જરૂરિયાત બની રહેશે. જો તમે આળસમાં સમય પસાર કરશો તો ચોક્કસ તમારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. જે વિદ્યાર્થી મિત્રો અથાગ પરિશ્રમ કરી રહ્યા છે તેમના માટે આવનારું વર્ષ ખૂબ જ સારું સાબિત થઈ શકે છે. વિદેશ અભ્યાસને લગતી કે વ્યવસાયને લગતી બાબતોથી તમે પરેશાન છો, વિદેશના કાર્યોમાં તમને વારંવાર અડચણો આવી રહી છે, તો આવનારા સમયમાં તમને ચોક્કસ શુભ પરિણામો પ્રાપ્ત થશે, પરંતુ તમારે કઠિન પરિશ્રમ પણ કરવો અતિ આવશ્યક બની રહેશે. મેષ રાશિના લોકોને આવનારા વર્ષમાં તમે કોઈ નવી જમીન, નવું મકાન કે કોઈ ગાડી ખરીદવા માગતા હતા અને મુશ્કેલીઓ આવી રહી હતી, તો આવનારા સમયમાં, આવનારા નવા વર્ષમાં તમે ચોક્કસ નવી ગાડી કે મકાન કે જમીન ખરીદીનું તમારું સપનું પૂર્ણ થઈ શકે છે. સાથે સાથે કર્જની સમસ્યામાં પણ આવનારા વર્ષમાં તમને ખૂબ જ સારું પરિણામ પ્રાપ્ત થતું જોવા મળશે. આર્થિક સમસ્યાઓ તમારી દૂર થતી જોવા મળશે અને મહેનતનું શ્રેષ્ઠ પરિણામ તમને પ્રાપ્ત થતું જોવા મળશે. ઘણા સમયથી કોઈ જગ્યાએ તમારા નાણાં ફસાયેલા હતા કે કોઈ રોકાણો તમે કરેલા હતા અને તેમાં વૃદ્ધિ થતી જોવા મળતી ન હતી, તો આવનારા સમયમાં તમને તમારા રોકાણોમાં વૃદ્ધિ જોવા મળશે તથા ફસાયેલા નાણાં પણ છૂટા થતા જોવા મળશે અને આર્થિક સહયોગ પણ લોકોનો તમને પ્રાપ્ત થતો જોવા મળશે. ઘણા સમયથી તમે કોઈ કોર્ટ કેસ કે કોઈ વિવાદોમાં ફસાયેલા હતા કે કોઈ અન્ય મુશ્કેલીને લીધે તમારા કાર્યમાં વિઘ્ન ઉત્પન્ન થઈ રહ્યા હતા, તો આવનારા સમયમાં તમને રાહત પ્રાપ્ત થતી જોવા મળશે. આવનારું નવું વર્ષ મેષ રાશિના લોકો માટે માન સન્માન, પદ પ્રતિષ્ઠા અને ધનલાભ કરાવનારું સાબિત થઈ શકે છે, પરંતુ મેષ રાશિના લોકોએ કેટલીક બાબતોની સાવધાની રાખવી જરૂરી છે અને કેટલાક ઉપાયો પણ કરવા જોઈએ.
મેષ રાશિના લોકોને સાડાસાતીની પનોતી ચાલી રહી હોવાથી મેષ રાશિના લોકોએ લોભ, લાલચ કે કોઈની વાતમાં આવીને રોકાણો કરવાથી દૂર રહેવું જોઈએ તથા સટ્ટાકીય બાબતોથી દૂર રહેવું જોઈએ અને ગેરકાનૂની પ્રવૃત્તિઓથી પણ દૂર રહેવું જોઈએ તથા તમારા લીધે કોઈના આત્માને હાનિ ન પહોંચે તેનું ધ્યાન રાખવું. તમારા પરિવારજનો, તમારા સહકર્મચારીઓ કે કોઈ અન્ય વ્યક્તિને તમારા લીધે હાનિ ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું જોઈએ તથા નિયમિત હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ, કાળા પશુ પંખીની સેવા કરવી જોઈએ અને સાડાસાતી દરમિયાન શનિવારના દિવસે પીપળની વૃક્ષની નીચે સાંજે સરસવના તેલનો દીપ કરીને શનિદેવના મંત્રનો જાપ કરવાથી તમને સાડાસાતીમાં ખૂબ જ સારા શુભ પરિણામો પ્રાપ્ત થતા જોવા મળશે. મિત્રો, આ રાશિફળ તમને પસંદ આવ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલશો નહીં. તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.